સુરતના લાસાણા વિસ્તારમાં અકસ્માતની ઘટના બની, જેમાં બે લોકોના મોત નિપજ્યા છે, જ્યારે એક મહિલાએ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કાર ચાલકે સર્જેલા અકસ્માતમાં રાજેશ ગજેરા અને મહેશ લાઠિયાનું ઘટના સ્થળ પર મોત નિપજ્યું છે. કાર ચાલક અર્જુન વીરાનીએ બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવી દેતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં કાર ચાલકને પણ ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો અકસ્માતમાં ડ્રાઈવરને પણ ઈજા પહોંચી છે.
Surat શહેરના લસકાણામાં બાઇક ચાલકોને અડફેટે લેતા બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે સિમેર મેડિકલ કોલેજના પીએમ રૂમ બહારના છે. પરિવારજનો જે છે ક્યાંક શોકમાં મગ્ન થઈ ગયા છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે, લસકાણા ચાર રસ્તા પાસે જે કાર ચાલક જે છે બેફામ બન્યો હતો અને એક સાથે 5 જેટલા બાઇક ચાલકોને જે છે અડફેટે લીધા હતા. તેમાં બેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જેમાં ભાઈ બહેન પણ જે છે એક બાઇક પર જે છે પોતાના કામ અર્થે જઈ રહ્યા હતા ત્યારે કાર ચાલકે અડફેટે લેતા તેમાં ભાઈનું મોત નીપજ્યું છે અને બહેનને ગંભીર હાલતમાં જે છે આઈસીયુમાં દાખલ કરવામાં આવી છે. પરિવાર છે, સીધા આપણે એમની જોડેથી જાણીશું કઈ રીતના આખી ઘટના હતી, કેટલા લોકોના મોત છે, કેટલાઓને ઈજા પહોંચી છે.
મૃતક મહેશભાઈ છે, મારા કાકા છે અને એ નોકરી પરથી ઘરે આવવા માટે રજા હતી એટલે આવતા હતા, ત્યારે પાછળથી એક હિટ એન્ડ રન કેસ ટાઈપનો કેસમાં એક બેફામ કાર ચાલક આવી અને 5થી 7 વાહનોને એક સાથે ઉડાવી દીધા. એમાં બે વ્યક્તિના ઘટના સ્થળે મૃત્યુ થયા છે અને 5થી 7 વ્યક્તિને ઈજા થઈ છે. એમાં બે સગા ભાઈ બહેન હતા, એમાં ભાઈનું પણ મૃત્યુ થયું છે અને બેન સિરિયસ હાલતમાં છે એવું જાણવા મળ્યું છે. અત્યારે હાલ તો લસકાણા પોલીસે અટકાયત કરી અને અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે, પણ અમારી પરિવારજનોની એવી માંગ છે કે સાપરાધ્ય મનુષ્ય વધનો કેસ દાખલ કરવામાં આવે, કારણ કે સીધી રીતના જોઈએ તો આ ઘટના હિટ એન્ડ રન કેસની જ છે.
તમારું પરિવારનું કોણ છે જેમનું મોત થયું છે?
આ મહેશભાઈ લાઠિયા છે, એ મારા ભાણેજ જમાઈ થાય છે અને એ પોતાના ખાતેથી નોકરી કરીને બહાર આવતા હતા ઘર બાજુ, તો એ બેફામ કાર આવતી હતી અને ઘણી બધી ગાડીઓને, ટુ વ્હીલોને ફગાવી દીધી. અને એમાં અમારા પટેલ હતા આ જમાઈ, તો એ હેલ્મેટે પહેરેલું હતું પણ છતાંય એ ન બચી શક્યા. તો આવી રીતે બેફામ કાર ચાલકો જો બેફામ થઈને ચલાવતા હોય તો એને માટે કડકમાં કડક કાયદો હોવો જોઈએ અને કડકમાં કડક સજા પણ થવી જોઈએ અને ન્યાય મળવો જોઈએ મૃતકને. મૃતકના બે દીકરીઓ છે, એક દીકરો છે, એના ઘરનો મોભી વયો ગયો તો પાછળ એનું શું, પાછળ જે બચ્યા છે એનું હું, એને માટે શું કરવાનું, એને કોનો સહારો લેવાનો? ઘરનો જે કમાવાવાળો મોભી હતો એ જતો રહ્યો છે, તો આ લોકોને કોનો આશરો લેવાનો? તો સરકારશ્રીને વાત વિનંતી કરવાની એ કે આને ન્યાય મળે અને કડકમાં કડક સજા થાય અને ફરજિયાત ન્યાય મળવો જોઈએ એવી અમારી સરકારની પાસે માંગણી છે.
તમે જણાવજો, કાર ચાલકો ક્યાંક શહેરમાં બેફામ બની આવે, એક બાદ એક ઘટનાઓ આવી રહી છે, આખી આ ઘટના કઈ રીતના છે અને કોણ છે આ કાર ચાલક?
આ કાર ચાલકનું નામ અર્જુન વિરાણી છે.
અને સુરતની અંદર આ ચોથી કે પાંચમી ઘટના છે. સુરતમાં આ લોકોને ખબર જ છે કે અમે ગમે તેવો ગુનો કરશું અમને જામીન મળી જાય, એટલે આ લોકો ગુનો કરતા અચકાતા નથી. આના માટે કડક ને કડક કાયદો હોવો જોઈએ, કડક ને કડક આ લોકોને કાર્યવાહી થવી જોઈએ કે જેથી કરીને બીજા વ્યક્તિ આવો ગુનો કરવા માટે વિચારે.
બિલકુલથી જોઈ શકાય છે કે પરિવારજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ શહેરમાં દિન પ્રતિદિન જે કાર ચાલકો જે છે બેફામ બન્યા છે. ફરી જે લસકાના ચાર રસ્તા ખાતે જે ઘટના બની છે, અર્જુન વિરાની નામનો જે કાર ચાલક છે 5 જેટલા બાઇક સવાર લોકોને અડફેટે લે છે, જેમાં 2ના મોત નીપજ્યા છે. એક મહિલા જે છે જેને ગંભીર હાલતમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવી છે, ત્યારે અન્ય લોકોને પણ સામાન્ય ઈજા પહોંચી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ સમગ્ર મામલે જે છે હાલ તો લસકાણા પોલીસે જે કાર ચાલક અર્જુન વિરાની છે તેની અટકાયત કરી લીધી છે, તેના વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પરિવાર જે છે કડકમાં કડક કાર્યવાહી આ કાર ચાલક વિરુદ્ધ કરવા માંગ કરી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.